Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 18મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે ઈસુને પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણે બધા માટે એક અદ્ભુત પાઠ શીખવાડે છે. પાપ માણસને દુઃખી બનાવે છે. ઈશ્વરની ક્ષમા, ઈસુની ક્ષમા આપણા જીવનમાં આનંદ લાવે છે. જે વ્યક્તિ પ્રભુ પાસે આવી, છેલ્લે પ્રભુ કહે છે, સુખેથી જા. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 7મો અધ્યાય, 36થી 50મી કલમ સુધી. એક ફરોશીએ ઈસુને પોતાના ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘેર જઈને ભાણે બેઠા. એટલામાં ફરોશીને ઘેર ઈસુ જમવા બેઠા છે એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગમરમરની કૂપીમાં અત્તર લઈને આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીંજાઈ ગયા. તેણે પોતાના વાળથી લૂછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂપી ચૂપીને અત્તર લગાડ્યું. ઈસુએ સિમોનને કહ્યું, સિમોન, આ બાઈને તું જુએ છે ને? હું તારા ઘરમાં આવ્યો, તેં મને પગ ધોવા પાણી ના આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુથી મારા પગ ભીંજાવ્યા અને પોતાના વાળથી લૂછી નાખ્યા. તેં મને ચુંબન ના દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમબોસીને કરી રહી છે. તેં મારા વાળમાં તેલ ના નાખ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું. અને એટલે હું તને કહું છું, એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે, એના ઘણા પાપોની અને એને માફી મળી છે. જેને ઓછું માફ થયું હોય તે ઓછો પ્રેમ બતાવે છે. પછી તેમણે તે બાઈને કહ્યું, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહોમાહી કહેવા લાગ્યા, આ કોણ છે? પાપો પણ માફ કરે છે. પણ ઈસુએ તે બાઈને કહ્યું, તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પાપ એક કેન્સર જેવું છે. જેવી રીતે કેન્સર શરીરમાં રહી રહીને શરીર બરબાદ કરી નાખે છે, એવી જ રીતે પાપ આપણા જીવનમાં રહી આપણું જીવન બરબાદ કરી નાખે છે. પાપ માણસને દુઃખી બનાવે છે, પણ ઈશ્વરની ક્ષમા આપણા જીવનમાં આનંદ લાવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, આ પતિત સ્ત્રી એ પોતે પાપી છે એ સ્વીકાર કરે છે.
અને પછી ઈસુ પાસે આવે છે અને પોતાના પાપ યાદ કરી રડી પડે છે અને ક્ષમા યાચે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ જમાનામાં, આ સમાજમાં કોઈ પોતાના પાપ સ્વીકારવા તૈયાર નથી. આપણે બધા ડબલ ચહેરાથી ફરીએ છીએ. આપણા પાપ કોઈને બહાર નહીં ખબર પડે એવી રીતે હંમેશા માસ્ક પહેરીને ફરીએ છીએ. જેવી રીતે ફરોશીઓ, એવી રીતે એક એક માણસ પણ પોતાના અંગત જીવનમાં જે પાપ હોય એ બધું સંતાડી બહાર બતાવે છે, પોતે સારા માણસ છે. આ ફરોશી લોકોનો મનોભાવ એવો છે, અમે તો બધી આજ્ઞાઓનું પાલન કરીએ છીએ, અમે કોઈ પાપ કરતા નથી, એમ કરીને એમનો મનોભાવના, એમનું વલણ છે. પણ આ સ્ત્રી ભલે બહુ બધા પાપ કર્યા છે, પણ પાપો કબૂલ કરે છે અને સ્વીકાર કરે છે, રડી પડે છે, ક્ષમા માગે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે માણસના શરીરમાં બીમારી હોય, એને શરીર દુખે, પીડા હોય અને વેદના હોય, આપણે છેલ્લામાં છેલ્લું પ્રભુ પાસે જઈએ છીએ. બધું પોતે દવા લઈએ છીએ, આ કરીએ છીએ, એ કરીએ છીએ. જ્યારે કશું ના ચાલતું ત્યારે આપણે પ્રભુ પાસે આવીએ, દિવ્ય દયા પાસે આવીએ છીએ. દિવ્ય દયા એમ નહીં કહેતા, "તું કેમ મારી પાસે છેલ્લે આવ્યો?" પણ જ્યારે આપણે પ્રભુ પાસે આવીએ, આપણા શરીરમાં જે દુખાવ હોય, જે બીમારી હોય અને દરેક બીમારી મટાડી પ્રભુ આપણને આનંદથી મોકલે છે, સુખેથી જા એમ કરીને કહે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, બાઇબલમાં ઘણા બધા લોકો પોતાના પાપ સ્વીકાર કરે છે. હિઝકિયા કરીને એક રાજા પોતાના પાપ સ્વીકાર કરે છે અને એ ક્ષમા પ્રાપ્ત કરે છે. દાઉદ રાજા એટલે મહાન વ્યક્તિ, મોટા પાપી, પણ પોતાના પાપ માટે એટલું બધું રડી રડી રડીને ઈશ્વર પાસે ક્ષમા માગે છે. પિતર આપણે જાણીએ છીએ, એના માટે પોતાના પાપ કર્યો એના માટે રડી પડે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જે ચોર છેલ્લે એ પોતે કબૂલ કરે છે, પોતે પાપી છે. આવી રીતે જે પાપનું સ્વીકાર કરે એને ક્ષમા મળે છે. પણ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વડા ધર્મગુરુ ફ્રાન્સિસે એક વખત કહ્યું, આ જમાનાનું મોટું એક દુઃખની બાબત છે, લોકોને પાપોનું ભાન નથી, સભાન નથી, બધું ચાલે. એ બહુ મોટી દુઃખની બાબત છે. જ્યારે આપણા પાપોનું ભાન થાય, સભાન થઈએ અને દુઃખી થઈએ, કબૂલ કરીએ, પ્રભુ પાસે આવીએ, પ્રભુ આપણને હંમેશા સંદેશ આપે. જેવી રીતે આ સ્ત્રીને કીધું, તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા.
માણસ પાપના લીધે ગુલામ બને છે, પણ પ્રભુ ઈસુની ક્ષમા દ્વારા આપણે મુક્ત થઈએ છીએ અને સુખી થઈએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન પ્રભુ ઈસુને ઓળખવા માટે, શાસ્ત્ર પાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ પાસે આવે, સુખી જીવન જીવે, આનંદમય જીવન જીવે. તમે બધા આશીર્વાદિત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.